મોરબીના હમીર હાથી સાથેની ઘટના. દરવાન, ગઢનો દરવાજો ઝટ ખોલ, થોડીક ઉતાવળ કર ભાઈ. મારતે ઘોડે આવેલા મોરબીના સૈનિકે હાંફતા અવાજે કહ્યું. શિયાળાની ચાંદની રાતના આછા અજવાળે જાણે રાજમાથે કોઈ મોટું સંકટ આવી પડેલ હોય તેમ રાજના ખેપિયાને ગભરાયેલો જોઈને ગઢના રખેવાળોએ ફટાક કરતા દરવાજો ખોલી સૈનિકને ગઢમાં લેતા જ તેણે મારતે ઘોડે દીવાન જીવા મહેતાની હવેલીએ પહોંચી ડેલી ખખડાવી હતી. ડેલી ખુલતા જ દીવાને પોતાના અંગરક્ષકોને દૂર કરી આગંતુકને પોતાની કોઠીમાં લીધો હતો. ભીમા, કેમ અડધી રાતે મોરબી માથે લીધું? દીવાન સાહેબ, ગજબ થઈ ગયો. મોરબીના ધણી અલિયોજી સાથે દગો થયો. શું વાત કરે છે? મોરબીના ધણી સાથે દગો? કોણ છે દગાખોર? દીવાને કાંપતા અવાજે પૂછ્યું. અને ભીમાએ મોરબીના રાજા અલિયોજી દ્વારકાધીશના દર્શન કરી પાછા ફરતા પડધરીના ગરાસદાર હાલોજીએ મોરબીના ધણીને દરબારગઢમાં ભાવભર્યા આમંત્રણ આપી તેને દગાથી મારી નાખ્યાની માંડીને વાત કરી હતી. દીવાન જીવા મહેતાએ પળનોય વિલંબ વગર રાજમાતાને જગાડી ઉગતા પહોરે અલિયોજીના કુંવર રવાજીને રાજતિલક કરાવી રાજા જાહેર કરતા રવાજીએ બાપના મારતલને માર્યા પહેલા સિંહાસન પર નહીં બેસવાની પ્રતિજ્ઞા લીધી હતી. પ્રજાવત્સલ રાજાની હત્યાથી મોરબી રાજમાં શરૂ થયેલા હાહાકારને રાજા રવાજીની પ્રતિજ્ઞા સાંભળી જીવા મહેતાએ રાજની સેનાને પડધરી તરફ કૂચ કરવાનો આદેશ આપ્યો હતો અને દીવાન જીવા મહેતાના ભાઈ દેવાજીની આગેવાની નીચે આહિર, મતવા, બ્લોસ, સિંધીઓ વગેરે સાથેની વિશાળ સેનાએ પડધરીના કિલ્લાને ઘેરો ઘાલ્યો હતો. મોરબીની સેનાએ સંદન ઘોના સહારે કિલ્લાના કાંગરેથી ગઢમાં પ્રવેશી દરવાજાઓ ખોલતા ત્રીજે દિવસે મોરબીની સેના પડધરીની બજારમાં પ્રવેશી હતી. મોરબીની સેનાને પડધરી નગરમાં પ્રવેશેલી જોઈ ગરાસદાર હાલાજી ભયનો માર્યો ધ્રુજી ઉઠતા દરબારગઢના તોતિંગ દરવાજો જાઓ બંધ કરતો મોતની બીકે દરબારગઢમાં ભરાયો હતો.
દરબારગઢની મજબૂત દિવાલો અને તોતિંગ દરવાજાઓ સામે અઠવાડિયાથી નિરાશ વદને બેઠેલા રવાજી ઠાકોરને જોઈ દીવાન જીવા મહેતા પણ મૂંઝાણા હતા. દગાબાજ હાલોજીને દરબારગઢમાંથી બહાર કાઢવો કે દરબારગઢમાં જઈ તેને મારવો એ મોરબીની વિશાળ સેના માટે બહુ જ મુશ્કેલ કામ હતું. વળી પાછો મોરબીની સેનામાં હાથી ન હોય, હાથી વગર અસંખ્ય અણીદાર લાંબા ખીલા મારેલા મજબૂત દરબારગઢના દરવાજા તોડવા લગભગ અશક્ય હતા. ત્યારે રવાજી પિતૃ હત્યારાને વિવશતાથી વિશાળ દિવાલો પાછળ નિરાશ વદને જોઈ રહ્યા હતા. પોતાના રાજાનો દુઃખી ચહેરો જોઈ દુઃખી થતા મોરબીની સેનામાં હાથી તરીકે ઓળખાતા ખોખરાવાળા ગામના મહાપરાક્રમી સ્વામી ભક્ત હમીર ડાંગર રાજા રવાજી સામે હાજર થયા હતા. પાંચ હાથ પૂરા, પાડાની કાંધ જેવી ડોક, વિશાળ ભુજાઓ, વજ્ર જેવી છાતી, મોટી મોટી આંખો, નાગની ફેણ જેવા થોભિયાવાળી મૂછો, આટિયાળી પાઘડી, કમરે લટકતી તલવાર, પીઠે શોભતી ઢાલ, હાથમાં અર્ધામણનો ભાલો, પગમાં પાંચ પાંચ શેરના જોડા સાથે દુશ્મનોના લોહીથી કંકુવર્ણા થયેલા કડિયા અને ઘેરદાર સોરણામાં શોભતા ભીમકાઈ હમીર ડાંગર સામે નજર માંડતા જ રવાજી ઠાકોર રાજી થયા હતા. બાપુ, આમ નિરાશ થવું એ અમને ગમતી વાત નથી. ભાઈ હમીર, તું જાણસ છે કે આ દરબારગઢના દરવાજા તોડ્યા વગર દગાબાજ હાલોજીને મારવો સંભવ નથી અને એ દરવાજો હાથી વગર તૂટે એમ નથી, એ સૌ જાણે છે. બાપુ, મોરબીની સેનામાં હાથી નથી એમ કહી મારું અપમાન ન કરો. આખો મલક મને હમીર હાથીના નામે ઓળખે છે અને તમે આપણી સેનામાં હાથી નથી એમ કહો એ ખોટું છે. હા ભાઈ, તારી વાત તો સાચી છે. તું તો મોરબીનો હાથી છો હાથી, એમાં બે મત નથી. તો ચિંતા છોડો બાપુ અને હમીર હાથીને આશીર્વાદ આપો અને પછી જુઓ હમીર હાથીની કમાલ. રાજા રવાજીએ હમીર ડાંગરની વાત સાંભળી ઉત્સાહથી ઊભા થઈ તેને હેતથી બથમાં લીધો હતો. હમીર ડાંગરે એકલા હાથે પડધરી દરબારગઢના કમાડો તોડવાનો પડકાર ઝીલતા રણસુરા ઢોલીઓએ બુંગિયા ઢોલ પર દાંડી પાડતા ધ્રીગ ધ્રીગ ધ્રીજાંગ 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 સાથે ત્રાંસા નગારા અને રણશીંગાઓ ગરજી ઉઠતા શરણાઈઓમાંથી મારું રાગો રેલાવા લાગ્યા હતા.
હમીર ડાંગરે શરીરે ભીના ગોદડા વીંટાળી, માથે મજબૂત કાંસાની ત્રાંસળી ઉપર આંટિયાળી પાઘડી બાંધી, મોરબીના ધણીના હાથે કસુંબાની અંજલી લઈ દરવાજા તરફ પગ માંડતા જ જય મુરલીધર, જય મોમઈમાના જયનાદો સાથે મારો કાપોના રેડિયા રમણ અને ઢોલ નગારાના સૂરો વચ્ચે નપુંસકો પણ બેઠા થઈ તેવા માહોલને ભાટ સારવણાના શૌર્ય ગીતોએ વધુ ઉત્તેજક બનાવ્યા હતા. ઊંચી દિવાલોને કાંગરે સળગતા કાકડાઓ, મોટા મોટા પથ્થરો, ઉકળતા તેલની કડાઈઓ, ભાલા અને તીર કામઠા લઈને દરબારગઢની રક્ષા કરતા સૈનિકોએ ભીમકાય હમીર ડાંગરને તોતિંગ કમાડો તરફ આગળ વધતો જોઈ તેના પર સળગતા કાકડાઓ, પથ્થરાઓ, ભાલાઓ અને તીરોનો વરસાદ વરસાવતા હાથી સમાન હમીર ડાંગર મક્કમતાથી આગળ વધતા ગઢના રક્ષક ગઢવીઓએ પર ઉકળતા તેલની કડાઈઓ તેના પર રેડવા માંડ્યા હતા. પરંતુ અનેક અવરોધોની અવગણના કરતા હમીર ડાંગરે દરવાજાની પાસે જઈ એક નજરે દરવાજાને નિહાળી લાગ જોતા જ થોડાક નીચા નમી પોતાનો ખંભો દરવાજામાં ભરાવી જોરથી ઝાટકો મારતા મોટી મોટી ભોગળો અને લોખંડના મિજાગરાઓ સાથે તોતિંગ કમાડો કુડુડુડુ ભૂસ થતા જમીન પર તૂટી પડ્યા હતા. દરબારગઢનો દરવાજો તૂટતા જ મોરબીના કટક સાથે રવાજી ઠાકોર દરબારગઢમાં ઘૂસી જતા કોઠીમાં છુપાયેલા હાલાજીને તલવારની અણીએ કોઠી બહાર કાઢી મોતને ઘાટ ઉતાર્યો હતો. હાલોજીને મારી સાવણીમાં પાછા ફરતા રવાજીએ ગંભીર રીતે ઘાયલ થયેલા જવામર્દ સિપાહીનું માથું ખોળામાં લેતા સ્વામી ભક્ત હમીર હાથીએ રવાજીની નજર સાથે જ નજર મેળવતા સંતોષનો છેલ્લો શ્વાસ લેતા મોરબીનો રાજા સોધાર આંસુએ રડી પડ્યો હતો. રાજા રવાજીએ પોતાના આ મહાન આહિર સેનાની હમીર ડાંગરની અમર શહીદીની યાદમાં મોરબીના ચોકમાં સોળ સ્તંભનું સુંદર કોતરણીવાળું સ્મારક બનાવી શ્રદ્ધાંજલિ આપી હતી. આવા જ નવા નવા ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.